રાજુભાઈ, આપણે મહીસાગર જઈને બે દાડા થઈ ગયા, પણ મજા આવી જતો હતો હો ને. હારું નાવાની બાવાની એ ભમર ગોળા આપણા મંદિરે જઈને પણ બહુ મજા આવી ગઈ હો ને. મને તો બહુ મજા આવી.
પણ મને હારું મજા આવી, પણ મને હે ને હારું બે દંતથી હારું લાગતું નહીં.
હા, ચમ?
ખાટલો નું બે ઊભા થઈ જઈએ, ખાટલો નું એ બે ઊભા થઈ ગયા.
હા, ના હોય.
કો તો વામીર થાય જપના ભાઈ, કાલે તો 22 ડબલા ભર્યા, ઝાડા થઈ ગયા.
હા,
તાર શું વાત કરું તમને, ઝાડા તો થઈ ગયા, પણ હું તો રાતે ઉઠું ને મને ચાર ચાર દેખાય.
ના હોય. હા,
હવે શું વાત કરું, હવે તાર ચાર વાખના પેલા શું વાત કરો ભાઈ, મને કશું નહીં, મને કંઈક વળગાટ વળગ્યો ને એવું લાગે.
તમે ચાર ચાર દેખાતા હતા? વાસેલી છે, વાસેલી છે. હા,
આ તમે મહીસાગર મહીસાગર કરી, પણ મને વળગાટ ચોથી વળગાડી લાયા મારા હારા બવા જેવા.
પણ હું તમને ના નતો કહેતો તો કાળુભા ને બેન.
કાળુભાઈ જ કંઈક કર્યું હોય તો મને તો કાળિયા ઉપર શક જાય.
હા,
તે દાડે હું કહેતો હતો કે આ જંગલમાં ચો ગાડી લઈને જો તમે, પણ તમે મારી વાત જ ના માની.
પણ હિતેશભાઈ આપડે હે ને એવા જંગલમાં લઈને જતા હતા આપડે તો સીધા રસ્તા નતું જવાનું.
એટલે હારું મને ને આમ એક ઝાપોટ માર દઉં એમ થઈ જાય.
પણ મને જ લે મારો તમે. હા, અલે ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ.
હારું મને ઓમ જ થાય, ઓમ જ થાય.
હા,
આ 4-5 દિવસ મહીસાગર જઈને ભાઈ ઓમ જ થાય.
એવું હે? લેવા તો આપડા બુવાજીને બતાવી જઈએ.
એ ભુવા બુવા ના આવે ભાઈ, આમાં ભુવા બુવાનું ના માનવું,
તા દવાખાનામાં જવું હે?
દવાખાનામાં નહીં.
તો
મારે તો હે ને હારા હારા આદુ પાક, લાડવા, આવું બધું ખાવું હોય.
તો તમારે ના કે તમારે વરગાડ જ હે.
આવડો મોટો પેલો ઇંગ્લિશમાં શું બોલે, આવડો મોટો
ઇંગ્લિશ
પેલો કંઈક બોલે ને આવડું મોટું, એવું હોત હોય તો મારે તો ચાલી જાય.
પિસ્ટોલ જોઈએ?
બિસ્ટોલ બિસ્ટોલ લોબો ચોટલો હોય ઘોડાના વાળનો, ત્યાં પછી મારે તો આવું બધું જોઈએ ભાઈ.
ના ના, એ નહીં. તો તમારે નક્કી જ વરગાડ જ હે.
આ બધું શું આ સોની બાજી વાઈ હે?
એ કશું નહીં, બાજરી વાયેલી હે. લેવા તમારે ભુવા જોડે લઈ જવા પડશે મારે. હેડો,
લે ભાઈ, તું મને ચો લઈ જાઉં હું?
હું મસ્ત એ ભુવા જોડે તમને લઈ જાઓ. હેડો.
આ બુઆ બુઆ ના ચાલે બે, તાંત્રિક બાંત્રિક માર જોડે ના.
ચમ?
આ તાંત્રિક ને બાંત્રિક મને કશી ખબર ના પડે. આ સોના બધા દોરા બોરા પહેરી પહેરી બે એવા બુઆ બુઆ જોડે હું ના આવું.
હા તો યાર
મારે તો ખાવાનું પીવા જોઈએ ભાઈ જો.
એવું હ,
હા, તું ભાઈ આ બુઆ બુઆનો સાલ મેલ, તું તારા રસ્તા ને હું મારા રસ્તા, બરોબર? આ તાંત્રિક બાંત્રિક જોડે આપણે નહીં ફાવે.
કશો વાંધો નહીં.
હારું, આ ઓના હે ને રાજુભાઈ ને વરગાડા છે એવું લાગે મને. મારા હિતેશભાઈને કહેવું પડશે ફોન કરીને તો ઓને વરગાડા છે. આપણે તે ફરવા જતા ને, મારે ફોન કરવો પડશે. ઊભી રે.
આજે તો જે આવે ને એનું ભોળું ખોઈ નાખું અને પછી લોહી પી જાઉં એનું, એને ગમ આ કેવો વર્ગ હ. હા.
મારું હારું લાય, હવે ટાઈમ થઈ ગયો, ગાય પીડાયેલો. ઓહો ભયા ભાઈ.
હો, આપણે હે ને તમારે માનતા હતી ખબર હે?
હવ હવ.
એ આપડે રાજુભાઈ હે ને તો અહીં કશુંક વળી ગયું.
એવું?
હોવે. એના હવે ચોક ભુવા જોડે બતાવવું પડશે. તમારા જોડે કોઈ કોન્ટેક્ટ ખરો?
યાર ભૂ ના, મારા જોડે તો કોઈ કોન્ટેક્ટ નહીં ભુવાનો.
કોઈ ગમે તે માણસ નહીં તમારા જોડે?
ના, આપણે હવે જયદીપભાઈ વાત કરીએ તા.
તો લેહાડો હતા જઈએ.
દયાળજી.
ગાય પીવડાની તમારે?
હા, હું ગાય પીડાલો બે.
હા, પીવડાવેલો હતા.
હા હા.
ઓહો હો, જયદીપભાઈ તો આ રહ્યા.
અમે એમના ઘેર જઈને આયા.
ઓ ભયા ભાઈ,
હવ, અહીં મસ્ત પવન આવે ને.
તમારે ઘેર જતા તે
અને આ પવન ખાવા આવ્યો હું નદીમાં જોવા ને તા
એવું હે, પણ પાણી નહીં આવતું ને નદી?
આ પાણી હુકાય છે, છોડતા નહીં ને.
હા હા, આપડે થોડું કામ હતું.
બોલો ને, શું કામ?
આપડે માનતા પૂરી કરવા ગયેલા ખબર હે મહીસાગર, પણ એ કઈ થોડુંક ઊંધું કામ થયું.
બહુ મજા આવેલી યાર. હોવો તા શું કામ થયું તું?
રાજુભાઈ વરઘાટ હે યાર.
એવું? હા,
હોવે, ચોકથી વરગાડીને આયા યાર.
ઓ તારી
એના માટે કોઈ ભૂવો બુવો સારો.
હારું ભૂવો તો નહીં, પણ કાળુભાઈ નહીં આપડે એ બધું ભુવાનું જ કામ કરે હે.
હોવે, એવું મને તો કોઈ દાડો ખબર જ નહીં એમની તો.
હોવો તા. ના ના, એ બધું ભુવાનું જ કામ કરે. હવે એમને બતાવો.
એવું તો આ ફોન કરો છો એમને.
હોવો તા, ફોન કરું.
હા
જે અહીંયા મન છે રાજુભાઈ કાળુભાઈ તો વાત રાખતો આવતો નહીં.
એટલે બધું મોને એવા ભુવાનું જ કામ કરે હે. એટલે એવું ના હોય, હું ફોન કરું હેડો.
હા, કરી જોવા જો.
સારું ભયા ભાઈ, ફોન ઉપાડતો નહીં, આપણે રૂબરૂ મુલાકાત કરીએ હેડો.
રિંગ એવું હેડો તા, બહુ આગું હો.
હોવો તા, હેડો એમ કરો. ના ના, હેતામાં જ હશે હવે, હેડો. હોવ હેડો હેડો.
એવું હેડો તા.
અલે આ કાળુભાઈ દૂધી હારી આવી છે.
હા, દૂધી બુધી કરી અમને તો લે.
રાડુ રાડુ શેલડિયા સરખું રાડુ રે મોટનો બેની, આજ રે મોટનો બેની પરણી સી.
એ કડવા.
આમાં અલે કોણ? અલે
અહીં આવો.
અલે આપા આવો, અલે આપા.
લે, આ બાજુ આવો, બાધર આવો અહીં.
એ આવો, ઉભો રહેજો.
હા હા આવો.
અલે આવો હિતેશભાઈ, ભયાભાઈ, જયદીપભાઈ, આવો આવો આવો.
આવ આવો આવો.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
બોલો.
તમે તો એકલા એકલા યાર ખેતરમાં જોરદાર ગાયનો ને બાયનો ગોહાલ યાર, લગન ગીત તો જોરદાર ગાતા હતા યાર તમે તો.
અરે યાર, અરે પણ શું કરીએ યાર, એકલો એકલો મારે કામ કરવાનું એટલે કંટાળો આવે ના.
હલો એવું હ?
હા, અને ગીત ગયો તો કંટાળો ના આવે યાર.
હા હા, આ તો હેલો આપડે લગન માઇક નહીં મળતા એવું એમ ગાતા હતા બૈરોન પેટ તમે તો.
હા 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 યાર, ગાવું તો પડે જ ને, પણ તોય મારો તું નાનકડો કલાકાર ખરો યાર.
હા હા,
હા
કેમ તમે એકલા એકલા કામ કરે હોય? બેનો છોકરો નહીં ઘેર? હું થઈ કાળુબા? કાળુબા,
શું થયું?
અલે તમે યાર એમની દુખતી રગ ઉપર હાથ મેલ દીધો છે યાર.
એવું હે?
હોવો તા
તે બૈરો છોકરો નહીં હમણાં?
નહીં લે, અમને વઢા હા તો હોવો તા.
એવું હે? હારું હારું હારું, બંધ જાઓ બંધ જાઓ.
કાળુબા બંધ.
બોલ આ તો બોલાઈ ગયું.
આવું ના બોલશો તમે યાર.
હા હા, હારું હારું. અમે એક જરૂરી કોમ પર આવ્યા હતા તમારી જોડે.
બોલો, શું કામ પડ્યું મારું? બોલો.
આપણે તે દાડા માનતા પૂરી કરવા ગયેલા ને મહીસાગર બાજુ, એમાં આપણે એલા રાજુભાઈ તમારો ઝઘડો ચાલે છે,
હવે હવે બોલો ને. હા હા બોલો ને. એ ગોઠિયાને શું થયું?
એમના થોડુંક વર્જ્યું
વરઘાટ લઈને આવ્યો એવો પાછો?
હવે
મને ખબર જ હતી કે આ ચણાને ગમે તે વરગવાનું છે, એવો બહુ ધતિંગ કરતો હતો તે દાડે.
એવું.
હા, મને નક્કી ખબર પડી જતી કે આવો કંઈક આડું અવરું કરશે.
પણ તમે હે ને એના કાઢ્યાલો ને
અરે એવું તો હું કરવાનું કામકાજ તો છોડી દીધું, પણ હવે હું એ દુશ્મન તો દુશ્મન, પણ
હું એ આપણા દુશ્મની ભૂલાઈને.
ના એવા કામમાં હું ના પાડું જ નહીં. હું આયે જા હેડો 100%.
હા હા, ચા એકલા ચા ના આવીએ
હવે આ પ્રોગ્રામ તો યાર રાત ઉપર જ રાખવો પડે, દાડે તો રાખી મેર આવે નહીં, બરાબર હે?
એવું છે.
હવે
એકલા રવિવારે આવીએ કે પછી
ના ના, રવિવારની રાહ ના જોવાય યાર આ વસ્તુ.
તો
એક કામ કરો, આજે હજુ નારાજ રાખી દો.
એવું હે?
હો, દાડો આઠમાની આજુબાજુમાં રાખી દઈએ, કારણ કે વેરા હેર રાખવું સારું.
સારું
આ તો યાર મધરાતે ના કરાય, બહુ મુસીબત વાળું કામ હોય યાર આ તો.
સારું સારું,
અને એવા માણસનો ભરોસો નહીં વરઘાટ વાળાનો, દાડે ઝપટ મારી જાય યાર.
એવું હે.
હવે એનામ તો 100 માણસની તાકાત હોય યાર.
સારું, તો હવે 5 વાગે એટલામાં આવી જઈએ હેડો ને દર હાથમાં.
હા, એટલે તમે લેવા આવશો કે હું આવી જાઉં?
તમારે આવી જવું તો તમે આવી જજો, હું ફોન કરી દે તમને.
કના ઘેર રાખવું હોય બોલો? એમના ઘેર જ રાખવું હોય?
એમના ઘેર જ રાખીએ.
સારું, કશો વાંધો નહીં, ચલો હું આવી જઈશ, બરાબર?
હા હા, હેડો મળીએ હેડો.
સારું ચલો, સારું સારું, આવજો. હા ચલો ચલો. હા અરે હવે કોમ આવ્યું હો. હું હવે દુશ્મન તો દુશ્મન, પણ મારે મને કાઢિયાલું તો પડશે જ. મારી સહાય કરજે મને. મારો દુશ્મન ભલે રહ્યો, પણ આવા કોમમાં મારા એ ના ના પડાય. જય મા મેલડી માં, સારું કરજે મારી માવડી.
આ કાળુભાઈ તો કઈ ના આયા આપડે
કહ્યું જ નહીં યાર,
5 વાગે આવવાનું. હવે 5 તો આપડે વાગી ગયા, પણ હવે એમને ફોન તો કરીને પૂછવા કે શું શું લાવવાનું આપડે.
વાગી ગયા. એટલે ફોન માર ને, ફોન આપ લે.
કહ્યું જ નહીં તા.
કરો ફોન કરો, ઉતાર રાખો યાર.
અને નંબર નહીં મળતો લે.
નંબર નહીં મળતો એટલે કાઢવાનું. હા
હા ફિકર કર. હલો,
હા બોલો,
આપડે શું શું લાવવાનું? હા
કોણ બોલો તમે?
હા ભાઈ બોલું.
હા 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 બોલો બોલો ભાઈ. ભાઈ
આપડે શું શું લાવવાનું હતું?
વિધિમાં તો જોવો ને એવું છે ને, એક લેબુ લાવજો, એક કારું લુગડું લાવી દેજો, બે શ્રીફળ મંગાવી લેજો, અને જે ખાવાનું જે જે માગે છે ને એ બધી વસ્તુ બનાવડાવવી પડશે.
હા એવું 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 એ પણ એ તો બાપા ઘોડાના વાર માગે હે.
એ બધું કશું લાવવાની જરૂર નહીં, તમે ખાવાની વસ્તુ આઈટમ જે માગે છે ને એ બનાવડાવો.
પણ એવું તો ખાવાનું વસ્તુ માગતા નહીં. એલું આપડે ભેંસનું દૂધ માગે હે અને ઘોડાના વાર માગે ને આટલો આબો કરી કરી તો કશું બાટલા જેવું કેતા મને
હા તે ઇંગ્લિશનું ક્વાર્ટર માગે છે, એમાં તમને ખબર ના પડી?
ના ખબર પડી એકલા જ ને.
હા તો એ મંગાવી લેજો તમે.
એવું છે. આ ઘોડાના વાર ચોઈ લાવતા.
હા પછી એ બધું હું બધું બીજી વ્યવસ્થા કરી દે. તમે આ શ્રીફળ બે લાવી દો, લેબુ લાવી દો, કારું લુગડું લાવી દો, અને એવું બધું લાઈન તૈયાર કરી દો.
હા હા
અને જે પેલી બોટલમાં આગળ એ તો તમારે જ લાવવી પડશે, બરાબર? હા સારું, તમે લાઈન તૈયાર કરો હેડો, હું આવી જાઉં છું હેડો, હવે નીકળું હું.
કશો વાંધો નહીં. સારું સારું. હા હા
હા
એટલે ટાઈમ તો પૂછો.
ટાઈમ આપણો 5 વાગ્યાનો હતો જ ને, કહી દીધેલું હતો એમને.
એવું એમ.
લો ફોન તમારો લેલો.
યાર આપણે જઈએ, આપણે બધું લાવી દઈએ ઘેર જઈને.
હવે હેડો.
એટલે રાજુભાઈ,
કેમ હું ગયા રાજુભાઈ?
રાજુભાઈ ઉઠો.
અરે
ઓહો, આવો, બેહો બેહો.
હા બે બે
હવ હવ. એટલે તમે હથોડો લઈને બેઠા તમે?
બે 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 બે.
શું થયું ભાઈ?
હા, હથોડો લઈને બેઠા તમે કઈ?
થોડો લે એટલે
હા, ગઈ ને તમે લઈને બેઠા. આ વજન તો જોવો બાપા આમાં.
લાય મારા થોડો લાય.
એટલે ભાઈ પડી રહ્યા નહીં આગળ.
અલ્યો અલ્યો અલ્યો. હમ
અરે
હમ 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 હમ.
બોમ જયદીપભાઈ, જયદીપભાઈ ફટાફટ આવો.
અરે શું થઈ ગયું લે અમને? હું થઈ ગયું રે?
હમણાં હે ને બહુ ભારે વરઘાટ હોય ને.
યાર બહુ ફીલ કરવા આવતો જો.
અરે યાર, મારે તો કેડો બેડો ભાઈ નથી યાર.
મને યાર લાત મારી દીધો પણ એ. બોલાવો આપડે કાળુભાઈ, બોલાવો ફટાફટ.
ફોન કરો યાર, ફોન કરો. આ તો કેડો બેડો ભાઈ નથી મારતો યાર.
લાય લે, ફોન કર, ફોન કર, ફોન કર.
કે ભુવા પણી કરવા જતા ભુવા મારા, એ મેલડી પૂજાય મારી માવડી પૂજાય, ભુવા પણી કામરો દેશમાં જતા માતા મારા.
અરે જયદીપભાઈ, આ તો કલાકાર આ કે ભો
અરે યાર, ભૂવો નહીં તમે?
અરે યાર આપણે માતાજી,
હા, તમે તો કલાકારની જેમ યાર તું અહીં ગાતા ગાતા આવો હો.
અરે એક શોખ છે મારો ગાવાનો.
એવું છે,
હવે કઈ છે કઈ છે
તમે જલ્દી
પણ
આપણે
હાલો પેલા
તમે હોમાં નહીં જો એ તો બાપા અમન લાતો મારી મારી પાડ દીધા.
આયા ફાડી ગાલે બટન ફટન તોડી નાખ્યો.
એક કામ કરો, તમે મને વાઠા વાઠા લઈ, તમે હું બેઠો છું, અરે હું બેઠો છું, ચિંતા ના કરશો,
ના ભાઈ ના, હું એ તો અગાડ. એટલે પેલો મારા હલે.
હા હેલો હેલો, હા હા
તમે વાઠું રાખો, આગળ આવી જાઓ. મારું વણો તો ઠેકવાનું નહીં યાર. અરે એવો ચેવો વરગાડ હતો, આવો થોડો લઈને બેસી રહ્યો એટલે
અને વરગાડ એવો ને ખાટલે ઊંધો ફરે ને એવા ઊંધો ફરે એવું હોવે તા.
એવું હોય.
સાચું હોય.
આ તો બહુ ભયંકર લાગે હે. એક કામ કરો, આગળ હેડો.
હા હા હા
અરે પણ મને પ્રોબ્લેમ મિલશે યાર.
અલે નહીં મેલો, તમે હેડો ને, મારી પર વિશ્વાસ રાખો, તમે ચિંતા ના કરશો.
હા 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 આ જો તો પલટીઓ મારો.
તમે ચૂપ થઈ જા, શાંત થઈ જા, શાંત થઈ જા,
તે કોણ હલ્યો?
તું શાંત થઈ જા. ચોહી આવ્યો હા.
લે ભૂવો હોય કે ગમે તે હોય એને કહી દે સાઈડમાં રહી જાય. લે હેડ.
અલ્યા શાંત થઈ જા, તું ચોહી આવ્યો એટલું કહી દે. લે
અલ્યા હું જંબુ છે અમદાવાદ કોલીભાઈ.
તું સાચું બોલી જા, તું ચોહી આવ્યો જગ્યાઓ ના બદલે તું.
હું તો સાચું જ બોલું, સાચું જ બોલું હું તો.
તને હું બાટલી પૂરીને ખંભાતની ખાડીમાં નાખ્યા, સાચું બોલી જા.
ના ના બુઓ એવું ના કરે, મારે તો ખાવાનું પીવા જ જોઈએ.
હું તને જે જોઈએ હાલે, પણ તું આનાથી નીકળી.
લાય તા ગોલાના વાર, લાય ગોલાના વાર. હ લાય ગોલાના વાર.
હું તને બધું જ આલું, પણ તું શાંત થઈ જા. તું આ માણસ નામે નીકળી જા,
ના હું એમ નહીં અકરું.
તું નીકળી જા. એક વાર હું તને કહ્યું ને,
હું એમ નહીં અકરું ભુવા.
હું તને બહાર ભસ્મ કરી નાખી એટલું સમજ.
તું મને કાઢવા વાળો કોણ?
તારો આનામથી જવું હોય કે તને હું બાટલી ઉતારું લે.
અલે મને કાઢવા વાળો કોણ હલ્યો? હજુ હું તારું દોસ્ત કાલે.
તને.
અલે આ ભયા ભાઈ, આ તો ભૂત હે કે જન યાર, આ તો બહુ ખતરનાક હે.
હા, એવું હા,
મારું ધોતી કઈ નાખ્યું અને મને હેરાન હેરાન કરી નાખ્યો. આ પડ્યો તો ઢેસણમાં આવી ગયો મારો તો.
એવું હા,
મને લાગે મારું ખસી ગયો પગ.
પણ તમારા કાઢેલું તો પડશે જ ગમે તેમ કરીને.
હા, મારું ગજ વાગે એવું લાગતું નહીં મને.
એટલે અમારા બૈડા બૈડા ભાઈ ના છે હતા.
ના,
એવું
અમને બહુ માર્યા.
હવે આને તો કોશિશ કરવી પડશે સારું.
તમે ગમે તે કરો પણ કાઢો ખરા. ના ને બાટલી ગાલો.
હવે કાઢવા તો પણ તમારે મને સાથ આલવો પડશે.
હા, હું સાથ હાલું તમારે. હેડો.
પછી શેતા ખસી જશે તો નહીં ચાલે.
ના ના, હા, આપણે
એટલે હારો અફર જાલી નાખી દઈએ તા.
આ તો મારે એકલાનું ગજ વાગે એવો નહીં ભાઈ.
આપણે આમ ચાલ દઈએ, દોયડો બધે હો.
હવે એને બાંધીને લાવો કે ગમે તે કરો, પણ તમારે જોડે બેહવું પડશે તો જ હું આની વિધિ કરે.
હાર હાર,
મને ઊભો કરો.
હેડો હેડો.
હા, ઓ બાપા રે.
એટલે ધોતી ફાટી ગઈ લે.
અરે શું કરું પણ,
આટલો બધો?
હા, આ તો મને તો જબ્બર મારે. હા હિતેશભાઈ, ભયા ભાઈ, જો આવો હવે હુઈ ગયો હે ને તો સુધી તમે મને બાંધી દો દોરડે, બરાબર?
હા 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 હાર હાર, બોધ દઈએ એ દોયડું.
ઉભા રહો, હું દોડું લેતા આવું લ્યા.
હા, લેતા આવો.
હાલ લેતા આવો અને હું બીજી તૈયારી કરી દઉં, બરાબર? હે, મને કાઢવું તો પડશે જ આજે ને આજે, કાં તો બહુ ખરાબ હોય યાર, આ કોકને મારી નાખશે નકર.
હા હા, કાંઈ ના છે. હા, હું બોલ દઉં તો લગીન તમે બીજું કશુંક લઈ આવો. હેડો.
હેડો, હું બધી તૈયારી કરી દઉં, હું એની વિધિ કરવાની. જો હેડો, તમે એને બોધીને રેડી કરો.
હિતેશભાઈ, જોવો જો, જાગતા તો નહીં ને?
એટલે હારો હતો જ નહીં ને આવો.
જો જો હો ને, નકર હમણાં આપડે પેન્ટ એલા એમને તો ધોતી લેવા નહીં રહ્યા, આપડે તો પેન્ટ લેવાય નહીં રહીએ.
બોધો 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 તા. ના ના, તમે બોધો હેડો.
હવે એમ બોધ દો ને પછી બોલાવો ભુવન.
એટલે છૂટી ના જાય પાછું જોજે લે.
ના,
મને કમ્પ્લેટ બોધ્યો હોય ને તમે.
ના છૂટ.
કમ્પ્લીટ બોધી દે.
હા, તૂટી જાય એવો તો નહીં ને?
ના ના, હવે તમે તમારી વિધિ કઈ નાખો એને.
ના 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 છૂટ.
એટલે હવે તો બહુ તોફાન કરે યાર, આ બોધેલો તોય કાબુ નહીં રહેતો.
કમ્પ્લીટ બોધેલો, કમ્પ્લીટ બોધેલો, પણ આ તો પણ સારું. ગરીબાઈ એવું ચાલો, તમે હેડો, હા ચાલો,
ઝાલવાને બરાબર પકડજો હો ને.
તમે પગ ચાલો હિતેશભાઈ.
બોલ, તારા વાળા શરીરમાં એ જવું હોય કે પછી તને ખંભાની ખાડીમાં નાસી આવું?
તું મને ખંભાતની ખાડીમાં નાખ્યા હો, કાલીગઢ મેલ્યા હો, હું નહીં જાઉં.
આજે તારા જયા વગર છૂટકો નહીં, એટલું સમજી લે.
બુઆ ભૂલી ગયો તે દન ધોતી લેવાય નતો રહ્યો.
આ ડોલમાં પૂરો અને ડોલમાં પૂરો અને ડોલમાં પૂરો.
ના, એવું ના કરશો મને.
અરે આજે તું મારા કાબુમાં.
મને સારી રીતે બુઆ ખાવા મને આલ દે મને.
ચાલ આઈ જા, આઈ જા.
અરે મરી જ નહીં જાય ને લે.
ના, મૂકી દો હવે, મૂકી દો, એને આરામ કરવા દો હવે.
હવે દોરી સોરી સોઈ નાખીએ.
ના, હવે ના છોડશો તમે, એને આરામ કરવા દો હવે.
એવું છે?
ચલો હેડો, ચલો હેડો, હું તમને બધું સમજાવી દઉં હવે, હેડો.
હા
હવે આ હે ને, મને આપણે મૂકવા જવું પડશે, બરાબર હે?
હા,
આટલામાં જો અને મેલાય નહીં એવી જગ્યાએ મારે શોધવી પડશે મેલવા જવાની, બરાબર હે? હવે ખર્ચો થશે તમારે 5-6 હજાર રૂપિયા, એ તમારે મને આલવો પડશે, બરાબર હે?
એ તો હાલ દેશી.
હા, એમાં ચાલે નહીં, કારણ કે આ વસ્તુ બહુ ભારે હે.
કશું વાંધો નહીં.
મારે આની જોડે માણસે જોડે એક લઈ જવો પડશે સારો હબધો.
સારું, તે આપડે જતીભાઈને કહેજો ને.
સારું ચલો, આપણે આની વ્યવસ્થા કરીએ. હવે તમે થોડી વાર જપી જાઓ, બરાબર હે? હું કોઈક જગ્યાનું આયોજન કરું તો હજી.
હા હા, એટલે અમને કાઢી તો ખરું પણ સોડો તો ખરા.
હાર સોઈ નાખશે હેડો.
અરે હારું ચંબુ હતો એટલે અમને મને કઈ ખબર નહીં પડતી. એટલે ભાઈ સોડાના મને ચંબુ હતો.
હા, સોલ લો પછી કહું તમોન હું થયેલું તમોન.
શું થયું હો ભાઈ, શું થયું? બે ઓ બાપા, આ મને ચો બધા
હવામાં કઈ બાકી થોડું રહ્યું હતા. આમ હું તો કઈ ફેંકી દઉં.
ચમ શું થયું છે?
શું થયું?
એ તો કહું હમણાં જ તમારું પૂરા.
ઓહો બે, ઓહો જયદીપભાઈ બે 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 બે, શું થયું તું?
આ જો જો આ બટનો
ઓહો લે ભાઈ, અમાર ભત્રીજાના શું થયું યાર?
તમે તમારું વર્જ્યું તું
ઓહો ના હોય.
તો આ જઈને પડે તો હું એ.
તો આ તમે લાતો મારી આ એલો ગઈ. રાજભાઈ, તમને તો એટલું બધું ભયાનક વરગાડ હતો ને, પેલા આપડે ભુવાન બોલા લાયા તો તમારા આ તેમાં દોયડા બોધી રાખેલો અમે.
ઓહો બોલો. ઓ તારી એમ છે બોલા તમે? એવો બુઆ નામ તો ક્યાં ભાઈ મને
આપડે કાળુભાઈ, આપડે એલો મોનતા પૂરી કરવા જરા નતા આવ્યો તમારો,
ચિયો કાર્યો. ઓ તારી કાર્યાન શું લેવા તમે બોલાયો?
એના લીધે તો તમે બચે. હાજ
અલે બચે એને મરવું હારું. કાર્યાન મારે તો 14મો ચંદ્રમાં, એને મારે તો રાગ જ નહીં.
હા, તમે બચ્યા એટલું જ સારું કહો, બચ્યા એટલું જ સારું કહો, એમના લીધે તમે બચી ગયા.
અલે ભાઈ બસ ભત્રીજો તો તું તને શું કહે, કાર્ય નતો બોલાવવાનો યાર.
પણ એના લીધે તો તમે બચ્યા. અને તમે પહાડ
પણ આ ગામમાં બધા અલીગઢ થી આયા બુવા, તમે કાર્યાન ખોટો બોલાયો.
બહુ જ ચોય નતો તમારું. તમે એવું બધું કરતા હતા ને, ધોતી નહીં મેલ્યું એનું એ ભુવાનું તો તમે
પણ ચો વરગાર ચો
જાયા બાટલી પૂરી
કાર્યો ખાલી ખોટો ધતિંગ કરાવતો છે, મને કોઈ વરગાર બગાર નહીં. આ તો જો ને મારો લુગડો, હું તો કમ્પ્લેટ હું
કમ્પ્લીટ ના. તમે તો બાજરીમાં ગોરમટો ખાતા હતા, ખાટલો અવરો ફેરવી નાખેલો, તમે તો ગોરમટો જ ખા ખા કરતા હતા.
એવું. હા,
તો શું એમના લીધે તો તમે બચ્યા.
તાન તો મારે મળવું પડશે કાર્યન.
તમે મળો હેડો.
હારું હેડો.
અને પાવો ખર્ચો કીધો હો 5000.
5000 રૂપિયા.
ત્યાં અમાર જોડે તો હો નહીં.
અલ્યા ભાઈ, 5000 કોઈ બાબાને ઝાડા નહીં લાગતા તો ખંચેરીને એને હાલ દઉં પૈસા. 5000 જોયા એને કોઈ દન ગણ્યા? 5000 એટલે એક પીપળું ભરાય રૂપિયા. શું વાત કરો?
પણ તમારે હાલવા તો પડશે જ ને.
ના ના, મારે કશું પૈસા પૈસા હું કીધેલું કે મને વરગાર કાઢજો ભાઈ, એ કાર્ય જોવાના તમે જોવાના.
પણ તમે તો તમે
હું તો આ હેડ્યો મારા ખેતર.
ના, ખેતરમાં નહીં જવાનું.
ઓય ઓય, જો જો, હા પૈસા આલવાના ભાઈ, મારા બુસટ ના પૈસા કોણ આલશે એને?
અલે ભાઈ, અલ્યા ભાઈ, બુસર તો હું તને ભત્રીજા નવું હલાવી દે, બરોબર?
હા એમ.
ભલે કાર્યને કહી દેજો એ એના ખર્ચા કરે. આ તો એના લીધે જ વરગાર વરગાર લે. હું ના કહેતો કે બધા જંગલમાં શું લે લઈને જાઉં ગાડી, તેવો લઈને જેલો અને એવો લઈને જેલો તેવો જ કાઢે ને.
સારું સારું, પણ એના મળવા નહીં જવું આપણે?
હા હેડો મળવા જઈએ.
હેલો.